ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અલ્તાફ રજાકભાઈ ખોખર તથા મજીદભાઈ સલીમભાઈ શેખ નાઓ ટ્રકના દારૂનો જથ્થો ભરેલ છે અને દીપકભાઈ વાઘેલા તથા વિશાલભાઈ ઉર્ફ બાટીયો બંને સફેદ કલરનું એક્સેસ ટ્રકની આગળ આગળ ચલાવીને ટ્રકને પાઇલોટિંગની કરી અને ઇંગ્લિશ દારૂનો જથ્થો ભાવનગર તરફ વેચાણ અર્થે લઈને આવે છે. જે બાતમ આધારે ભાવનગર અમદાવાદ રોડ ઉપર આવેલા એપેક્સ હોટલ સામે રોડ ઉપર વોચ ગોઠવી ચારેયને દબોચી લઈને ટ્રકની ઝડપી લેતા તેમાંથી 348 બોટલ દારૂ મળી આવતા ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.